મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા ગામે ધારાસભ્ય ગુલાબસિંહના અધ્યક્ષ સ્થાને કોંગ્રેસ સમિતિનો સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. અગાઉ સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને અને સંગઠનને મજબૂત બનાવવાની સંવાદ કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવી હતી. આ સંવાદ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ સુરેશભાઈ પટેલ, તાલુકા પ્રમુખ પ્રતાપસિંહ સોલંકી, મહીસાગર જિલ્લા પ્રભારી રાજેન્દ્રભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ પંચમહાલ વિરોધ પક્ષના નેતા પીએમ પટેલ, ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહીસાગર જિલ્લાના કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા અને મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમના પદ પરથી રાજીનામું આપી કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને કોંગ્રેસના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. મોહસિન શેખ સાથે Banas Ratna News bureau report, Mahisagar.
આજરોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા મથકે ભારત જોડો ન્યાય યાત્રા અને આગામી લોકસભાની ચૂંટણી અંગે ચર્ચા કરવા માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. એક તરફ આ દેશમાં નફરતના વાતાવરણની સામે મોહબ્બત કી દુકાન લઈને કોંગ્રેસ એક પ્રેમનો સંદેશ લઈને નીકળી છે, ત્યારે વધુમાં વધુ મહીસાગર જિલ્લાથી કોંગ્રેસના આગેવાનો, બેકાર યુવાનો, દુખી ખેડૂતો, ફી ન ભરી શકે અને શિક્ષણથી વંચિત એવા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાય, રાહુલ ગાંધીની આ યાત્રાનું સ્વાગત કરે, એના માટે આજરોજ પ્લાનિંગ કરવા માટેની આ એક મિટિંગ યોજવામાં આવેલ હતી, જેમાં ધારાસભ્ય ગુલાબસિંહ, જિલ્લા પ્રમુખ સુરેશભાઈ, ખાનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને પીએમ પટેલ અને તમામ સંગઠનના આગેવાનો, મહિલા કોંગ્રેસના પ્રમુખ, બક્ષીપંચના પ્રમુખ અને લઘુમતીના બધા જોડાયા હતા. Thank you.
આપણું નામ સાહેબ?
મારું નામ રાજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય, ગોધરા.